સુરતની વીર નર્મદ દક્ષિણ Gujarat યુનિવર્સિટીમાં પ્રોફેસર તરીકે ફરજ બજાવતા દેવેન્દ્રનાથ પટેલ નામના કર્મચારીએ પોતાના સ્પેશિયલ મીડિયા એકાઉન્ટમાં ભગવાન શંકર, સનાતન ધર્મ, હિન્દુ ધર્મના વિરુદ્ધમાં ખૂબ જ અભદ્ર કહી શકાય તેવી વારંવાર ટિપ્પણીઓ અને પોસ્ટ કરતા આજે વિવિધ હિન્દુ સંગઠનોએ વીર નર્મદ દક્ષિણ Gujarat યુનિવર્સિટી ખાતે દેખાવ કર્યા હતા. એટલું જ નહીં, આવેદનપત્ર આપી ગયા આ શખ્સની સામે સખત કાર્યવાહી કરવાની પણ માંગ કરવામાં આવી છે. સોશિયલ મીડિયામાં સનાતન ધર્મ વિરુદ્ધ અભદ્ર ટિપ્પણી અને પોસ્ટ કરવાનો મામલો, વિવિધ હિન્દુ સંગઠનો વીર નર્મદ દક્ષિણ Gujarat યુનિવર્સિટી ખાતે કર્યો દેખાવો. વીર નર્મદ દક્ષિણ Gujarat યુનિવર્સિટીના પ્રોફેસર ફરજ બજાવે છે. પ્રોફેસર દેવેન્દ્રનાથ પટેલ સોશિયલ મીડિયામાં સતત કરી રહ્યા છે અભદ્ર ટિપ્પણી. સોશિયલ મીડિયામાં સતત અભદ્ર ટિપ્પણીના મામલે હિન્દુ સંગઠનોમાં રોષ. આજે યુનિવર્સિટી ખાતે કુળપતિને આપવામાં આવ્યું આવેદનપત્ર. સોશિયલ મીડિયામાં સનાતન ધર્મ વિરુદ્ધ પોસ્ટ કરનાર પ્રોફેસર સામે સખત પગલાં ભરવા કરવામાં આવી માંગ.
આપનું નામ?
નરેન્દ્ર ચૌધરી.
નરેન્દ્રભાઈ, કઈ રીતના વિરોધ આજે દેખાવામાં?
આજે અહીંયા જે યુનિવર્સિટીનો પ્રોફેસર છે દેવેન્દ્રનાથ પટેલ, એણે શ્રાવણના પાવન માસમાં શિવજી ભગવાનની એક અશ્લીલ ફોટોગ્રાફ અપલોડ ફેસબુક પર કરીને અપશબ્દ લખ્યા છે. એના વિરોધમાં અહીંયા હિન્દુ સમાજના વિવિધ સંગઠનના આગેવાનો અહીંયા એકત્રિત થઈને વીસીને આવેદનપત્ર આપ્યો છે. ચોવીસ કલાકનો અલ્ટિમેટમ આપ્યો છે. ચોવીસ કલાકમાં જો આ દેવેન્દ્રનાથ પટેલને યુનિવર્સિટીમાંથી નહીં કાઢવામાં આવે તો આ આંદોલન ઉગ્ર રૂપ લઈ શકે છે. એની આખી જવાબદારી યુનિવર્સિટીની રહેશે.
શું તમારે ઘર ઓફિસનો સામાન શિફ્ટ કરવાનો છે? તો સંપર્ક કરો ભાવેશ ટેમ્પો સર્વિસ. વલસાડથી ઓલ ઓવર ઇન્ડિયામાં આપના સામાનની ખાતરીપૂર્વક શિફ્ટિંગ કરી આપનાર ભાવેશ ટેમ્પો સર્વિસ.
જો તમે આ વીડિયો ફેસબુક પર જોઈ રહ્યા છો તો લાઈક અને ફોલો કરો અને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. સત્તરે ડોટ કોમ, આઝાદી સમાચારોની.